તો વાપીમાં હત્યાના ગુનામાં છેલ્લા 10 વર્ષથી વેશ પલટો કરી સાધુના વેશમાં નાસતા ફરતા આરોપીને આગ્રા, ઉત્તર પ્રદેશ ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે. તો વાપી એસઓજીએ હત્યાના 10 વર્ષથી વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો છે. તો વાપી જીઆઈડીસી નજીક આરોપી પ્રેમસિંહ ઉર્ફે સાધુ સેન્ટાબાબા નિષાદ અને તેની સાથે કંપનીમાં કામ કરતા પ્રતાપસિંહ રાજપૂત વચ્ચે રાત્રિના સમયે જમવા બાબતે ઝઘડો થતા આરોપીએ લોખંડની કુહાડી પ્રતાપસિંહ રાજપૂતને માથાના ભાગે મારી ખૂન કરી મોડી રાત્રિના સમયે કંપનીમાંથી નાસી ગયો હતો. ત્યારે એસઓજીની ટીમને માહિતી મળી હતી કે આરોપી ગુનો કર્યા બાદ પોતાની ઓળખ છુપાવવા સાધુ વેશ ધારણ કરી ઉત્તર પ્રદેશ રાજ્યના અલગ અલગ જિલ્લામાં પોતાનું લોકેશન બદલી રહેતો હતો અને આરોપી હાલ આગ્રા ખાતે હોવા અંગેની માહિતી મળતા પોલીસે કાર્યવાહી કરી આરોપીને આગ્રાથી ઝડપી પાડ્યો હતો.